ભારત માતા કી જય, જવાન, જય કિસાન.
બમ બમ ભોલેના નાદથી ગુંજતી ગિરનાર તળેટીમાં ગુંજ્યા વંદે માતરમ અને ભારત માતાની જયના નારા. જ્યાં શિવની ભક્તિ ગુંજે છે ત્યાં આજે રાષ્ટ્રભક્તિનો જુવાળ જોવા મળ્યો. જૂનાગઢની પવિત્ર ભવનાથ તળેટીમાં 77માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભવનાથ તળેટીમાં આવેલા રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમમાં દર વર્ષની પરંપરા મુજબ હર્ષોલ્લાસ સાથે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો. ઇન્દ્રભારતી બાપુના આશ્રમમાં સાધુ સંતોના હસ્તે ધ્વજવંદન કરાયું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો, સેવકો અને ભાવિકો ઉપસ્થિત રહ્યા. ગિરનારની ગુફાઓમાં સાધના કરતા સંતોએ રાષ્ટ્રની એકતા અને અખંડિતતા માટે પ્રાર્થના કરી. તળેટીમાં ઈશ્વર ભક્તિ અને રાષ્ટ્રભક્તિનો અનોખો સંગમ જોવા મળ્યો.
QR code scan કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ 18 એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.